Vadodara શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે વૈષ્ણવ સંઘ દ્વારા હોલી કે રસિયા અને ફૂલ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલા સ્ટેડિયમ ખાતે વડોદરા વૈષ્ણવ સંઘ દ્વારા હોલી કે રસિયા અને ફૂલ મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પરમ પૂજ્ય એકસો આઠ વૈષ્ણવાચાર્ય ડોક્ટર દ્વારકેશલાલજી મહોદયના સાનિધ્યમાં અને વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય વ્રજેશકુમારજી મહારાજની ઉપસ્થિતિમાં હોલી કે રસિયા અને ફૂલફાગ મહોત્સવ યોજાયો હતો, જેમાં વૈષ્ણવ ગિરીશ કાટકોરિયા, જયેન્દ્રભાઈ શાહ, લાલાભાઈ, દીપક પટેલ સહિત વૈષ્ણવ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન રસિયાગાન, કીર્તન તથા ફૂલોથી હોળી રમાડવામાં આવી હતી. વૈષ્ણવ સંપ્રદાયના મોટી સંખ્યામાં ભક્તો અને શ્રદ્ધાળુઓ આ મહોત્સવમાં જોડાયા હતા.
વડોદરા વૈષ્ણવ સંઘ દ્વારા અકોટા સ્ટેડિયમ ખાતે પ્રથમવાર દિવ્ય અને ભવ્ય વસંતોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ફૂલફાગ રસિયાગાનનું. વડોદરા વૈષ્ણવ સંઘ છેલ્લા બે ત્રણ વર્ષથી ખૂબ જ સક્રિય કાર્ય કરી રહ્યું છે. લગભગ બરોડામાં દસ હજાર ઘરોમાં નિઃશુલ્ક ગ્રંથ ભાગવતજી, ગીતાજી અથવા અન્ય ગ્રંથોનું વિતરણ કરવામાં આવ્યું છે. દર મહિને માસિક સત્સંગ અલકાપુરી વિસ્તારમાં કરવામાં આવે છે. અનેક પ્રકારના સામાજિક કાર્યો પણ હાથ ધરવામાં આવ્યા છે. અહીંયા ખૂબ મોટી અને ખૂબ સરસ સક્રિય ટીમ વડોદરા વૈષ્ણવ સંઘની ઉપસ્થિત થઈ છે. હીરુ ગ્રુપ, વડોદરા વૈષ્ણવ સંઘ, ગિરીશભાઈ કટકોરિયા, તરુબેનના મનોરથ સ્વરૂપે અકોટા સ્ટેડિયમ ખાતે ખૂબ જ ભવ્ય આયોજન વડોદરા ખાતે થઈ રહ્યું છે અને હજારો લોકો, લગભગ દસ હજારથી વધુ સંખ્યામાં વૈષ્ણવ ઉપસ્થિત રહેવાના છે. આખા વૈષ્ણવ સંપ્રદાયમાં આજે ખૂબ જ ઉત્સાહ છે અને હોલી એટલે ભગવાનની હોલી, ભગવાન કી હોલી, પ્રભુ કા હોજાના, વહી તો હોલી ઉત્સવ. આ દિવસોમાં આપણે ભગવાનના નથી થવાનું, ભગવાન ત્યાં જઈને આપણને પોતાના કરી લે છે. આપણે તો આપણો રંગ પ્રભુને ચડાવવાનો પ્રયાસ કરીએ છીએ, પણ આ દિવસોમાં ભગવાન એનો રંગ આપણને સામે આવીને લગાવે છે અને કૃષ્ણ રંગે રંગાઈ જવું એ જ સૌથી મોટો હોલી ઉત્સવ છે. તો આ ચાલીસ દિવસ આ ખેલના માનવામાં આવે છે અને એને અંતર્ગત આ ફૂલ ફાગ એટલે ફૂલની હોલી અને વિશેષ પ્રકારે વ્રજમાં જે ગવાતા રસિયા છે, એટલે આજે અકોટા સ્ટેડિયમ વ્રજભૂમિ બની જશે, વૃંદાવન બની જશે અને સમગ્ર વૈષ્ણવ સમાજ વ્રજભક્ત બનીને એ વ્રજનો આનંદ લેવાના છે. અને આવા મંગલ પ્રસંગે હું સર્વને શુભકામના, આમંત્રણ.
એકસો આઠ શ્રી વ્રજેશ કુમારજી મહોદય, શ્રી દ્વારકેશલાલજી કડીવાળા મહોદય અત્રે વડોદરામાં હોળીના રશિયાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. પૂજ્ય જય જયશ્રીના પચાસ વર્ષ પૂરા થયા છે અને એને પોતે પણ જ્યારે પૃથ્વી પરિક્રમામાં નીકળ્યા છે અને એક સુંદર મજાની સ્કૂલનું અમદાવાદ ખાતે આયોજન કરી રહ્યા છે, ત્યારે વડોદરામાં પણ આજે રશિયાનો કાર્યક્રમ શ્રી ગિરીશભાઈના હસ્તે ઉજવવામાં આવી રહ્યો છે. સૌ વૈષ્ણવોને વિનંતી કરું કે આ કાર્યક્રમનો લાભ લે અને પૂજ્ય જય જયશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કરે.
હોળીના રસિયા અને ફૂલફાગનું અમે લોકોએ આયોજન કરેલ છે અને સહર્ષપૂર્વક જે શ્રી એમનો સ્વીકાર કરેલ છે અને બધા હાજર થયા છે. વલ્લભકુળ પરિવાર આ હાજર થયો છે એ માટે ખૂબ જ ખુશીની વાત છે વડોદરાવાસીઓને. અને આ પર્વ આપણે બધા શાંતિ, ખૂબ જ ઉત્સાહથી હોળીના રસિયા અને ફૂલોથી હોળી રમે. વડોદરાવાસી અને વડોદરાની જનતાને ખૂબ જ આનંદથી જે સહકાર આપે છે એ આપી અને ઉજવે એવી ખૂબ ખૂબ અપેક્ષા છે. અને જે જે શ્રીનો હંમેશા વડોદરાવાસીઓ ઉપર ખૂબ જ સુંદર આશીર્વાદ રહ્યા છે. તો અમે મારા ફ્રેન્ડ અહીંયા હાજર છે, જે શ્રી લાલાભાઈ, શ્રી દીપકભાઈ અને બધા સાથે રહીને આ ઉજવીએ અને ખૂબ જ આનંદથી વડોદરાવાસીઓ ભાગ લે એવી અમારી ખૂબ ખૂબ શુભકામના.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.